ભાવનગર શહેરના વાઘાવાડી રોડ પર આવેલ એચડીએફસી બેન્ક દ્વારા મેગા રક્તદાન કેમ્પ યોજાયો હતો. શહેરના વાઘાવાડી રોડ પર આવેલ એચડીએફસી બેન્ક દ્વારા છેલ્લા 14 વર્ષથી ડિસેમ્બરમાં બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. શહેરના વાઘાવાડી રોડ પર આવેલ એચડીએફસી બેંક દ્વારા છેલ્લા 14 વર્ષથી ડિસેમ્બરમાં બ્લડ ડોનેટનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ઓલ ઓવર આખા ઇન્ડિયામાં યોજવામાં આવે છે. આજ રોજ 6 ડિસેમ્બર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાતાઓનો ખૂબ જ સપોર્ટ મળ્યો હતો. સમાજને કંઈક પાછું આપવાની દ્રષ્ટિએ બ્લડ કેમ્પ યોજવામાં આવે અને બ્લડ દાતાઓ તથા બ્લડ બેંક દ્વારા સપોર્ટ પણ સારો મળશે.
હું સ્મિતા રાવલ, એચડીએફસી બેંક વાઘાવાડી બ્રાન્ચની એમ્પ્લોઈ. અમે લોકો એચડીએફસી બેંક છેલ્લા 14 વર્ષથી દર વર્ષે ડિસેમ્બર મહિનામાં બ્લડ ડોનેશન મેગા કેમ્પનું આયોજન કરે છે, જે ઓલ ઓવર આખા ઇન્ડિયામાં હોય છે. અને અમારું લાસ્ટ યર 6 લાખ જેવું કલેક્શન હતું. એના સંદર્ભે આ વખતે પણ અમે 6 ડિસેમ્બરે વાઘાવાડી બ્રાન્ચે કેમ્પ રાખ્યો છે અને લોકોનો પ્રતિસાદ બી બહુ સારો મળ્યો છે. એનું ઉદ્ઘાટન અમે ડીવાયએસપી સાહેબ મિસ્ટર સિંઘલ સાહેબના હાથે કરાવડાવ્યું છે. અને બેંક આવી રીતે સમાજને કંઈક પાછું આપવાની ઓલીએ દર વર્ષે આવી રીતે બેંક બ્લડ બેંકની ડ્રાઈવ ચલાવતી હોય છે અને અમને લોકોનો બી સપોર્ટ સારો મળે છે, પછી બ્લડ બેંકનો પણ સપોર્ટ સારો મળે છે.
Reporter Firoz Malek, ABC news, Bhavnagar.